નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા ચૂંટણીના પડઘમ જે છે તે આજે શાંત થઈ જશે. છેલ્લી ઘડીનો આજે પ્રચાર થઈ રહ્યો છે, રાજ્યભરમાં પ્રચારનો માહોલ છે. તમામ જે લોકસભાની 25 બેઠકો, અને હવે તો 25 જ કહેવું પડે, કેમ કે હવે સુરતમાં તો પહેલેથી જ કમળ અર્પણ થઈ ગયું છે ભારતીય જનતા પાર્ટીને, એટલા માટે 25 બેઠકો પરના જેટલા ઉમેદવારો છે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના, છેલ્લી ઘડીનો પ્રચાર કરવા માટે, મતદારોને રીઝવવા માટે અલગ અલગ પ્રકારે તેઓ પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે આજે આપણે જાણીશું કે સુરત, વડોદરા અને રાજકોટ તેમજ અમદાવાદ જે બેઠકો છે, આ બેઠકો પર શું છે જ્ઞાતિના સમીકરણો, આ બેઠકો ઉપર કયા પ્રકારનો માહોલ હાલ જોવા મળી રહ્યો છે અને આ બેઠકો ઉપર મતદારોના મનની શું વાત છે. તો જ્યારે સ્થાનિક સ્તરે જે અમારા પત્રકારો છે, જે જતા હોય છે લોકોની વચ્ચે, તેમને બિલકુલ ખ્યાલ હોય છે કે આ બેઠકો ઉપર હાલ શું માહોલ જોવા મળી રહ્યો છે. અને આ પ્રકારના જ્યારથી ચૂંટણીની જાહેરાત થઈ ત્યારથી લઈને જે પ્રકારનું વિરોધનો એક માહોલ જોવા મળ્યો હતો ભારતીય જનતા પાર્ટી સામે અલગ અલગ મુદ્દાઓને લઈને, તેના પછી હવે શું સ્થિતિ છે તો તે આપણે પૂછીશું. ક્યાંક ટિકિટને લઈને નારાજગી જોવા મળી અને ક્યાંક ઉમેદવારોને લઈને, ક્યાંક એક સમાજનો જે વિરોધનો વંટોળ હતો, ખાસ કરીને રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનો જે વિરોધ છે તે આપણને સૌને ખ્યાલ છે, ક્ષત્રિય સમાજનું આંદોલન, અને ઘણા સમય સુધી આ મુદ્દો ચર્ચામાં રહ્યો. ત્યારે આ જે ત્રણેય બેઠકો છે તેના વિશે તો ચર્ચા આપણે કરીશું જ, સાથે સાથે હવે છેલ્લી ઘડીએ મતદારોમાં શું અસમંજસ ચાલી રહી છે કે કોને મત આપવો, મોદીજીના ચહેરાને જોઈને મત આપવો કે પછી ઉમેદવારના ધ્યાનમાં રાખીને મત આપવો, કયા મુદ્દા ઉપર મત આપવો, વિકાસની રાજનીતિના જે દાવા છે તે કે પછી ધાર્મિક રાજનીતિની વાતો છે તેને લઈને. તો બિલકુલ આ પ્રકારે જેટલા પણ મુદ્દાઓ છે તમામ મુદ્દાઓને આવરી લઈને આજે ચર્ચા કરીશું. પહેલો સવાલ હું પૂછવા માંગુ છું રાજકોટ ઉપર, કેમ કે સૌથી વધુ ચર્ચામાં જે બેઠક છે તે હાલ રાજકોટ જ છે. અને શુભમ, હાલ છેલ્લી ઘડીનો પ્રચાર થઈ રહ્યો છે, સૌથી પહેલા હાલની સ્થિતિ જાણી લઈએ, કોણ ક્યાં શું કઈ રીતે પ્રચાર કરી રહ્યું છે?
ચોક્કસ મયુરી, વાત કરવામાં તો પહેલેથી જ રાજકોટ લોકસભા બેઠક છે તે ચર્ચામાં રહી છે, કારણ કે રાજકોટની અંદર સૌપ્રથમ તો ભાજપ અને કોંગ્રેસ બંનેમાંથી કોને ઉમેદવાર તરીકે ઉતારવા એ એક મોટી અસમંજસની સ્થિતિ હતી અને ચર્ચાઓ હતી. ચર્ચાઓની વચ્ચે બંને ઉમેદવારો, એટલે કે ભાજપ અને કોંગ્રેસના બંને જે ઉમેદવારો છે તે ક્યાંક ને ક્યાંક આયાતી ઉમેદવારો હોય તે પ્રકારની સ્થિતિ સામે આવી હતી, કારણ કે ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા છે તે પણ અમરેલીના છે અને બીજી તરફ કોંગ્રેસના ઉમેદવારની વાત કરીએ તો પરેશ ધાનાણી છે તે પણ જે છે તે અમરેલીના છે.
મારા ફેસ પર મારવાનું.
એટલે ચોક્કસથી જે રીતના અનેક નામોની ચર્ચા હતી, આ નામોના ચર્ચા બાદ અંતે બંને ઉમેદવારોના નામની ચર્ચા થઈ, પ્રચારની શરૂઆત થઈ અને ધીમે ધીમે પ્રચાર શરૂ થતા ક્યાંક ને ક્યાંક ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા છે આ તે વિવાદના વંટોળમાં ફસાયા હતા, કારણ કે એક કાર્યક્રમની અંદર તેમણે સ્પીચ દરમિયાન ક્ષત્રિય સમાજ વિશે છે તે ટિપ્પણી કરી હતી.
નિર્માણ.
ખાસ કરીને તેની ટિપ્પણી હતી તે રાજા રજવાડા ઉપરની ટિપ્પણી હતી, પરંતુ આ રાજા રજવાડા ઉપરની ટિપ્પણી લઈ અને રાજકોટનો ક્ષત્રિય સમાજ અને ત્યારબાદ સમગ્ર રાજ્યનો જે ક્ષત્રિય સમાજ છે તે ક્યાંક ને ક્યાંક રોષે ભરાયો હતો અને સતત પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે ચાલી રહ્યો છે.
સારું, દૂર લઈ લો, હેડો. ગરમી લાગે.
આ તમામ હજુ પણ જે રીતની વાત કરવામાં આવે તો હવે આજે 5 વાગ્યાથી ચૂંટણી પ્રચાર છે તે સ્થગિત થઈ જશે અને મહત્વનું છે કે હવે મતદાનને ગણતરીના કલાકો બાકી છે.
કેટલા વાગ્યા?
અત્યારે ગણતરીના કલાકો પહેલા પણ હજુ ભારતીય જનતા પાર્ટી દ્વારા છેલ્લી ઘડી સુધીનો પ્રચાર છે તે અહીં કરવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે આજ સવારે જ રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતેથી જ ભવ્ય બાઇક રેલીનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું, જેમાં તમામ 18 18 રાજકોટના વોર્ડ છે, આ વોર્ડમાંથી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. બીજી તરફ જે રીતે પ્રચારની વાત કરવામાં આવે તો કોંગ્રેસ દ્વારા પણ પ્રચાર છે તે કરવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે કોંગ્રેસ દ્વારા પણ અવારનવાર બાઇક રેલી, સભાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ તમામની વચ્ચે જે વિવાદની જે વાત આપણે કરતા હતા એ મુજબ રાજકોટ લોકસભા બેઠક ઉપર વિવાદ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે, કારણ કે પરસોત્તમ રૂપાલાનો વિરોધ ક્ષત્રિય સમાજ છે તે હજુ કરી રહ્યા છે અને સ્પષ્ટપણે એવું ક્ષત્રિય સમાજ દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નથી કરવામાં આવી તો હવે સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ ઉમેદવાર હોય, રાજકોટ હોય બેઠક, સુરેન્દ્રનગર બેઠક હોય, જામનગર બેઠક હોય કે પછી ગુજરાતની કોઈ પણ બેઠક હોય, આ તમામ બેઠકો ઉપર ગુજરાતનો ક્ષત્રિય યુવાન કે ગુજરાતનો ક્ષત્રિય મતદાર છે તે ભાજપ વિરોધી મતદાન કરશે. અને ચોક્કસથી આ વિરોધની વચ્ચે હાલ જે રીતની રાજકોટની જો આપણે વાત કરીએ પ્રચારની, તો પૂરજોશમાં આ પ્રચાર છે તે કરવામાં આવ્યો હતો. ક્યાંક ને ક્યાંક મહત્વનું એ છે કે રાજકોટના પ્રચાર દરમિયાન ભારતીય જનતા પાર્ટી માનવ મેદની છે તે જોવા મળી હતી, પરંતુ બીજી તરફ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનો જે પ્રચાર થતો હતો, આ પ્રચાર કોંગ્રેસના પ્રચાર એટલે કે પરેશ ધાનાણીના પ્રચારમાં ઘણી સભાઓ એવી હતી કે જ્યાં માણસોને મળવું પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલ બન્યું હતું, કારણ કે ગણ્યા ગાંઠિયા કાર્યકર્તાઓ સિવાય કોઈ માણસ ના હોય તેવી સભાઓ પણ છે તે સામે આવેલા. ચોક્કસથી ક્યાંક ને ક્યાંક રાજકોટ લોકસભા ઉપર એકતરફી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. અને બીજી તરફ મહત્વની વાત એ કરી કે જે રીતના ભાજપ અને કોંગ્રેસના બંને આયાતી ઉમેદવારો છે તે રાજકોટથી ચૂંટણી લડી રહ્યા છે, એટલે ચોક્કસથી ભાજપના પરસોત્તમ રૂપાલા હોય કે કોંગ્રેસના પરેશ ધાનાણી હોય, આ બંને અમરેલીના જે છે તે રહેવાસી છે. અને મહત્વનું એ છે કે 2002ની સાલની અંદર જે વિધાનસભા ચૂંટણી યોજાઈ હતી, આ ચૂંટણીની અંદર પણ ભાજપમાંથી પરસોત્તમ રૂપાલા જ્યારે કોંગ્રેસમાંથી પરેશ ધાનાણી છે તે અમરેલીમાં આમને સામને આવ્યા હતા. જ્યાં મહત્વનું એ છે કે પરેશ ધાનાણીએ છે આ તે પરસોત્તમ રૂપાલાને હાર છે તે અપાવી હતી. જી.
બિલકુલ શુભમ, અને હવે ક્ષત્રિય સમાજ એક તો સંગઠિત થયો અને લગભગ લાખોની સંખ્યામાં રાજકોટમાં જે ક્ષત્રિય સંમેલન યોજાયું હતું તેમાં ઉમટ્યા હતા અને પછી ધર્મરથ વાળી વાત કરી, તેમણે અલ્ટિમેટમ સતત આપ્યું ભારતીય જનતા પાર્ટીને કે તમે ઉમેદવારી પરત ખેંચો પરસોત્તમ રૂપાલાની, પણ તેમ છતાં તેમના ધાર્યા મુજબ તો ન થયું, તેઓ ઉમેદવાર તરીકે યથાવત રહ્યા છે. અને ધર્મરથની આખી પછી એક યોજના બનાવી કે ધર્મરથ ગામડે ગામડે ફરશે અને સ્થાનિક જે મતદારો છે ગામડે ગામડે મતદારોને એવું કહેવામાં આવશે કે તમે ભાજપના વિરુદ્ધમાં મતદાન કરો. તો હવે એ ધર્મરથની પણ આજે પૂર્ણાહુતિ એ લોકોએ કરી નાખી. હવે આ વાતની સ્થાનિક સ્તરે, ગ્રામ્ય સ્તરે રાજકોટમાં મતદારો ઉપર કેટલી અસર પડી શકે?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે દિવસ એકથી જ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજનો એક જ સુર હતો કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ કરવામાં આવે, પરંતુ ભારતીય જનતા પાર્ટી અડીખમ રહી અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના કરવામાં આવી. તો પરિણામે હવે ક્ષત્રિય સમાજ એ નિર્દેશ ઉપર ઉતર્યો છે કે હવે તમામ ભાજપના જે ઉમેદવારો છે આ તમામનો જે છે તે ચૂંટણીમાં તેમના વિરોધમાં મતદાન કરવામાં આવે. એટલે મહત્વનું છે કે ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટમાં મહાસંમેલન યોજવામાં આવ્યું, ત્યારબાદ ધર્મરથ છે તે યોજવામાં આવ્યો અને હવે ધર્મરથની પણ પૂર્ણાહુતિ છે તે થઈ ચૂકી છે. ધર્મરથ રાજકોટ જિલ્લાના અનેક ગામડાઓમાં અને શહેરના તમામ વોર્ડોમાં ફર્યો હતો. એટલે મહત્વનું છે કે આ તમામ જે જે જગ્યાએ રથ ફર્યો છે ધર્મરથ ક્ષત્રિય સમાજનો, આ તેને આ મહત્વનું છે કે પૂરતા પ્રમાણમાં છે તે પ્રોત્સાહન પણ છે તે મળ્યું હતું. જે ગામડા ખાસ કરીને રાજકોટ શહેર કરતા પણ જો વાત કરવામાં તો રાજકોટના ગ્રામ્ય વિસ્તાર છે, આ ગોંડલ પંથકના જે ગામડાઓ હોય, આ જસદણ પંથકના જે ગામડાઓ, ખાસ કરીને વાંકાનેર પંથકના જે ગામડાઓ છે, આ ગામડાઓની અંદર જે ક્ષત્રિય સમાજના જે ધર્મરથ ફર્યો હતો તેને પ્રોત્સાહન મળ્યું હતું અને ઘણા ગામોની અંદર પરસોત્તમ રૂપાલાને વિરોધ મતદાન કરવાના, ખાસ કરીને કોઈ પણ ભાજપના ઉમેદવારે કે કોઈ પણ ભાજપના નેતાએ મતની માગણી માટે ગામની અંદર આવવું નહીં તેવા બેનરો પણ છે તે લગાવ્યા છે. ચોક્કસ રીતની એક વર્ગ છે, સમાજનો એક વર્ગ છે, તે ગ્રામ્ય વિસ્તારનો વર્ગ છે, તેમાં હજુ પણ નારાજગી છે ને ક્યાંક ને ક્યાંક આ નારાજગી છે તે આગામી સમયની જે ચૂંટણી થશે, આ મતદાન થશે, આ મતદાનમાં પણ સામે સ્પષ્ટપણે દેખાય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. જી
બિલકુલ, આપણે સૌરાષ્ટ્રની અન્ય બેઠકોની પણ વાત કરીએ, જેમ કે જામનગર છે, સુરેન્દ્રનગર છે, આ બધે પણ વિરોધનો વંટોળ જોવા મળ્યો હતો. હવે જામનગરની આપણે ખાસ વાત કરીએ તો પૂનમબેન આમ તો સુરક્ષિત બેઠક છે, પૂનમબેન સિટિંગ સાંસદ છે અને પહેલા પણ તેઓ ચૂંટાઈ આવ્યા છે, પરંતુ હવે આજે ક્ષત્રિય સમાજના આંદોલનની જે આગ છે એ ત્યાં પણ અસર તો જોવા મળી, કેમ કે તેમની સભામાં પણ ક્ષત્રિય સમાજના યુવાનો ઘૂસી આવ્યા હતા અને મોટા પાયે વિરોધ પણ કર્યો હતો. આ સિવાય સુરેન્દ્રનગર પણ છે, ત્યાં પણ સંગઠિત, અને સુરેન્દ્રનગરમાં પાછો આ તળપદા કોળી અને ચુવાડિયા કોળી, એટલે એ પણ એક વિવાદ તો જોવા મળી રહ્યો છે. તો આ જે બેઠકો છે એમાં હાલ શું માહોલ જોવા મળી રહ્યો છે?
ચોક્કસ, સૌપ્રથમ આપણે જામનગર લોકસભા બેઠકની વાત કરીએ. જે ભાજપના ઉમેદવાર છે તેમને ક્યાંક ને ક્યાંક ત્રીજી વખત ભાજપ દ્વારા પૂનમબેનને ટિકિટ આપવામાં આવી છે. એટલે ચોક્કસથી એ એક સેફ સીટ છે ભાજપ માટે, પરંતુ જે ક્ષત્રિય સમાજનો વિરોધ છે, આ વિરોધને કારણે ક્યાંક ને ક્યાંક ત્યાં પણ થોડી ઘણી અસર છે તે જોવા મળી રહી છે. કારણ કે થોડા દિવસો પહેલા જે રીતના પૂનમબેન માડમની જાહેર સભા હતી તેમાં ક્ષત્રિય યુવાનો ઘૂસી આવ્યા હતા, વિરોધ કર્યો હતો. મહત્વનું છે કે જે સમગ્ર ગુજરાતની અંદર પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે, હવે આ વિરોધ હવે સમગ્ર ગુજરાતની અંદર ભાજપનો વિરોધ હોય આ તેવી સ્થિતિ જોવા મળી રહી છે. કારણ કે આ તમામ જે 26 26, એટલે આમ હવે તો કહી શકાય કે 25 25 સીટના જે ઉમેદવારો છે ભાજપના, આ તમામ ઉમેદવારોની વિરુદ્ધમાં મતદાન કરવાનો ક્ષત્રિય સમાજ દ્વારા છે તે ક્યાંક ને ક્યાંક જે પ્રણ લીધો હોય તે પ્રકારના દ્રશ્યો પણ આપણી સામે આવ્યા હતા. ગઈકાલે જ જામનગરની અંદર ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાયું હતું, જેમાં લાખોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. ચોક્કસથી જે રીતની વાત કરવામાં આવે તો જામનગર લોકસભા સીટ ઉપર પૂનમબેન માડમની જીત ક્યાંક ને ક્યાંક નિશ્ચિત હોય, પરંતુ જે રીતના લીડની વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજ દ્વારા જે વિરોધ ત્યાં પણ જોવા મળી રહ્યો છે. એટલે ચોક્કસથી પૂનમબેન માડમની લીડમાં ઘટાડો થાય તેવી સ્થિતિ સામે આવી રહી છે. બીજી તરફ જે રીતના વાત કરવામાં આવે સુરેન્દ્રનગર બેઠક, તો સુરેન્દ્રનગર બેઠક ઉપર કહી શકાય કે સૌરાષ્ટ્રનો સૌથી વધુ વિરોધ એટલે સૌથી મોટો વિરોધ છે તે સુરેન્દ્રનગર બેઠક ઉપર જોવા મળી રહ્યો છે. કારણ કે અન્ય બેઠકોની સરખામણીએ ત્યાં ક્ષત્રિય સમાજના મત છે તે થોડા વધારે છે, એટલે ચોક્કસથી ત્યાંના ઉમેદવારને થોડી તકલીફ પડે, પરંતુ ત્યાં પણ જીત ક્યાંક ને ક્યાંક ભાજપની જ થાય તેવો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. મહત્વનું એ છે કે છેલ્લા 2 દિવસથી ક્યાંક ને ક્યાંક હવે કોળી સમાજના લોકો પણ છે તે વિરોધ કરતા નજરે પડી રહ્યા છે. એટલે ચોક્કસથી સુરેન્દ્રનગર બેઠક ઉપર કોળી સમાજનો વિરોધ અને ક્ષત્રિય સમાજનો વિરોધ એ મોટા પ્રમાણમાં ક્યાંક ને ક્યાંક ભાજપને નુકસાન પહોંચાડે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. જી
બિલકુલ, અને હવે કચ્છને પણ આપણે લઈ લઈએ. કચ્છ લોકસભા, અને ત્યાં પણ ઉમેદવારનો વિરોધ તો જોવા મળ્યો હતો, આ ક્ષત્રિય સમાજનું જે હતું, પરંતુ એકંદરે વિનોદ ચાવડા તો પણ હજી સુરક્ષિત જ લાગી રહ્યા છે, કેમ કે એક તો યુવા ચહેરો છે અને એ પણ પૂનમબેનની જેમ સિટિંગ સાંસદ છે, એટલે તેમને આ વખતે ફરીવાર તક આપે છે ભારતીય જનતા પાર્ટીએ. તેમની સામે ઉતાર્યા છે નીતેશ લાલણને, તો કેટલા મજબૂત લાગી રહ્યા છે?
ચોક્કસ ચરિતની વાત કરવામાં તો કચ્છ બેઠકની સિટિંગ ઉમેદવાર એટલે કે ફરી એક વખત તેમને રિપીટ કરવામાં આવ્યા છે. તેમની સામે જે કોંગ્રેસના ઉમેદવાર છે ચોક્કસથી એ ઉમેદવાર પોતાના વિસ્તારની અંદર છે તે પ્રબળતા દર્શાવી રહ્યા છે, પરંતુ જે રીતના માહોલ સામે આવી રહ્યો છે કે જે રીતના જનતાનો સૂર સામે આવી રહ્યો છે, જોતા ચોક્કસથી જે કહી શકાય કે કચ્છની અંદર પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને કોઈ મોટું નુકસાન નહીં થાય, પરંતુ જે રીતના લીડ ઘટવાની વાત છે, પરંતુ જે રીતના સૌરાષ્ટ્રની સ્થિતિ છે તેના વિપરીત રીતના ક્યાંક ને ક્યાંક કચ્છની સ્થિતિ હોય તે પ્રકારનો માહોલ છે ત્યાં જોવા મળે છે, કારણ કે ત્યાં ક્ષત્રિય સમાજનો વિરોધ છે તે આટલા મોટા પ્રમાણમાં છે તે નથી જોવા મળી રહ્યો. એટલે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક કચ્છ બેઠક છે તે ભાજપ માટે સેફ બેઠક હોય અને ત્યાં જીત નિશ્ચિત હોય તેવી સ્થિતિ હાલ જોવા મળી રહી છે. જી.
જી બિલકુલ. હિતેન્દ્રભાઈ, હવે તમારી પાસે આવું કે હાલ તો જે વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે, પરંતુ તેમ છતાં એવું કહેવાય કે ક્ષત્રિય સમાજનું આંદોલન અને એક તો વડાપ્રધાન સતત રેલી કરી, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ કવર એક પ્રકારનું તો થઈ ગયું છે, ભારતીય જનતા પાર્ટી દ્વારા ડેમેજ કંટ્રોલ એક પ્રકારનું થઈ ગયું છે એમ કહી શકાય.
ભારતીય જનતા પાર્ટી માટે કહી શકાય કે સૌરાષ્ટ્રમાં જે ત્રણ બેઠકો એવી છે જે સૌથી વધારે ટેન્શન વાળી છે. રાજકોટ બેઠકમાં ભલે રાજપૂત સમાજ દ્વારા વિરોધ થતો હોય, પણ એટલું ભારતીય જનતા પાર્ટીને અસર નહીં કરે. વર્ષ 2009માં ભારતીય જનતા પાર્ટી આ બેઠક હારી ચૂક્યું હતું. એ કુંવરજી બાવળિયા જયારે જીત્યા કોંગ્રેસના ઉમેદવાર તરીકે, ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વિરોધ ખૂબ હતો. અત્યારે થોડી સ્થિતિ અલગ છે. કચ્છની સ્થિતિ પણ થોડી અલગ એટલા માટે કહું છું, કચ્છમાં વિનોદ ચાવડાને લઈને જે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે એમાં પણ જે નીતિશ લાલન છે એ ખાસ કરીને મહેશ્વરી સમાજમાંથી આવે છે. પોતે ગુરુ જે પ્રથા છે એમાં ખૂબ કહી શકાય રોહિત સમાજના લોકો ખૂબ આદર્શ તરીકે જોઈ રહ્યા છે. બીજું, ક્ષત્રિય સમાજ ત્યાં નિર્ણાયક છે. ક્ષત્રિય સમાજ ચોક્કસપણે ત્યાં મોટી અસર પણ કરશે. કદાચ મતોની લીડમાં પણ ઘટાડો થાય, પરિણામમાં પણ બદલાવ લાવી શકે એટલી ક્ષમતા ત્યાં ક્ષત્રિય સમાજ ધરાવી રહ્યો છે. સુરેન્દ્રનગરમાં પણ જે પ્રકારની ચુવાડી અને તળપદાની લડાઈ તો છે જ, પણ ક્ષત્રિય સમાજે જો સૌથી વધુ સારી રીતે પ્રદર્શન કરતું હોય તો એ સુરેન્દ્રનગર જિલ્લામાં કરી રહ્યું છે. એના કારણે પણ ચોક્કસ અહીંયા પણ અસર થવાની છે. એટલા જ માટે ભારતીય જનતા પાર્ટીના કહી શકાય જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જયારે જામનગર પહોંચ્યા ત્યારે જામનગરમાં પણ પૂનમબેન માડમને પોતાના ટેન્શન પણ હતું ક્ષત્રિય સમાજના કારણે. એટલા માટે જ જામ બાપુ પાસે પણ ખાસ એમની પાઘડી પહેરવા માટે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચ્યા હતા, જેના કારણે રાજપૂત સમાજમાં જે જામ સાહેબ છે પોતે ખૂબ કહી શકાય માનની લાગણી ધરાવે છે, તો એનો ચોક્કસ ભાજપનો પણ ફાયદો થાય. એટલે ડેમેજ કંટ્રોલ કરવાની પણ નરેન્દ્ર મોદીએ પ્રયત્ન કર્યો છે. એટલા માટે સુરેન્દ્રનગર અને જામનગરમાં પણ સભા કરવાનું પસંદ કરવામાં આવ્યું હતું. એ વિવાદ પણ દ્રષ્ટિએ હતું, જેના કારણે સીધો ભાજપનો લાભ થઈ શકે. બાકી તમે જુનાગઢની વાત હોય તો જુનાગઢમાં ભારતીય જનતા પાર્ટી માટે જે પ્રકાર રાજેશ ચુડાસમાની ઘટના છે, કારણ કે જે રીતે ડોક્ટર ચંગની ઘટના બની છે એમાં હત્યાકાંડમાં એમાં ચોક્કસ લોહાણા સમાજથી લઈને લોકો નારાજ છે, પણ એની અસર એટલી મોટી નહીં આવે, કારણ કે ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીને એટલું મોટું નુકસાન નહીં થાય. લીડમાં ઘટાડો થઈ શકે છે, બાકી પરિણામમાં મોટો ફરક નહીં પડી શકે. રાજકોટમાં ચોક્કસપણે બંને પરંપરાગત બંને એકબીજાના હરીફો છે. શુભમભાઈએ જે પ્રકારે વાત કરી કે 2002માં ચોક્કસપણે રૂપાલાને અમરેલીમાં હરાવ્યા હતા. અમરેલીનું રાજકારણ થોડું અલગ છે, ત્યાં ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક જૂથવાદ પણ ખૂબ તીવ્ર ગતિએ છે. અહીંયા પણ ભારતીય જનતા પાર્ટીનો જૂથવાદ બહાર આવ્યો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો જૂથવાદના પરિણામે જ આ પ્રકારની રૂપાલા માટે સ્થિતિ થઈ છે. રાજપૂત આંદોલન ચલાવવા વાળા લોકો ભારતીય જનતા પાર્ટીના કેટલાક મોટા નેતાઓ હતા જેમનું પીઠબળ હતું, જેના કારણે આંદોલન સફળ થયું છે. આખા રાજ્યમાં જે પ્રકારે આંદોલન થયું એની પાછળ ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો દોરી સંચાર છે એવું પણ ભારતીય જનતા પાર્ટી અને આઈબી અને પોલીસના રિપોર્ટ પણ ભાજપ પાસે છે. પણ ચૂંટણીના પરિણામો આવ્યા બાદ એમની સામે પણ એક્શન લેવા પડશે. કેટલાક લોકોએ પોતે ખુલાસો પણ કરવો પડ્યો છે જે લોકોને ટિકિટ નથી મળી, કારણ કે રાજકોટમાં હવે વર્ચસ્વની લડાઈ જામવાની છે. આ પરિણામ આવ્યા બાદ પુરુષોત્તમ રૂપાલા રાજકોટમાં એક સર્વોચ્ચ નેતા તરીકે સાબિત થવાના, જો જીતી જશે તો એ સર્વોચ્ચ થવાના છે. બાકીના જે જૂથો છે કે નવું જૂથ એક રૂપાલાનું હવે રાજકોટમાં ઉભું થવાનું છે, કારણ કે ભાજપ અહીંયા સ્કાયલેબ ઉતારે છે એવું ભાજપના સ્થાનિક કાર્યકર્તાઓની લાગણી પર છે. એ લાગણીના કારણે પણ ભાજપને ચોક્કસ મોટો ફટકો પડી રહ્યો છે, અસરો થઈ રહી છે. પણ પરિણામ કેટલું થશે એ જોવાનું છે, કારણ કે સંઘ પરિવાર અહીંયા રાજકોટમાં ખૂબ મજબૂત છે. 1989 થી લઈને 2009 સુધીમાં માત્ર 2009માં આવ્યું છે, એ સતત ભાજપ એ જીતતું રહ્યું છે. એ વખતે ભારતીય જનતા પાર્ટીએ સ્કાયલેબ ન ઉતાર્યો તો અત્યારે પણ લોકોના મનમાં સ્કાયલેબની લાગણી ચોક્કસ છે. પણ અહીંયા હિન્દુત્વના કારણે બીજું એ સંપૂર્ણ રીતે સ્કાયલેબ નથી, કારણ કે એ પોતે બે ટર્મના પ્રમુખ ગુજરાતના રહ્યા છે, કેન્દ્રીય મંત્રી પણ છે. આજે સ્ટેટ લેવલે જેને લીડરશીપ કર્યું તમામ જિલ્લાઓમાં વ્યક્તિગત સંપર્કો પણ હોય છે, એટલે કાર્યકર્તાઓ સાથે પણ એનો ગૌરવ છે.
ઠીક છે,
માત્ર એમનું વિવાદિત નિવેદનના કારણે એમની આ પ્રકારની સ્થિતિ થઈ છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ભાજપ માટે જો ચિંતાજનક બાબત હોય તો અત્યારે બનાસકાંઠા હોય, પાટણ હોય અને ખાસ કરીને સાબરકાંઠા, આ ત્રણ બેઠકોમાં ચોક્કસપણે કોંગ્રેસ પોતાનો માહોલ બનાવવામાં સફળ થઈ છે. સાબરકાંઠામાં ભારતીય જનતા પાર્ટીના સત્તાવાર ઉમેદવાર સામે અત્યારે પણ વિરોધ છે, કારણ કે એ મૂળ કોંગ્રેસી પરિવારમાંથી આવે છે, એટલે માત્ર કોંગ્રેસના ઉમેદવારને ઇનામ આપ્યું છે એટલા માટે ભાજપના લોકોને લાગે આયાતીને ટિકિટ આપી છે. એ પરિણામ પર ચોક્કસ અસર થવાની છે. પાટણમાં પણ એ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે.
ઠીક છે, ઠીક છે હિતેન્દ્રભાઈ, ઠીક છે, ઠીક છે.
ભરતજી ડાભીને લઈને પણ એક નારાજગી છે.
પ્રકાશભાઈ, વડોદરામાં શું સ્થિતિ હાલ તો પ્રચાર અને હેમાંગ જોશી એમ તો પહેલી વાર લોકસભા લડી રહ્યા છે અને ઉપરથી વડોદરા બેઠક ઉપરથી તો કોંગ્રેસે ક્ષત્રિય સમાજના જ ઉમેદવારને ઉતાર્યા છે, તો કોણ કેટલું મજબૂત આપની દ્રષ્ટિએ ગ્રાઉન્ડ લેવલે મતદારોના મનમાં શું વાત છે? પ્રકાશભાઈ, પ્રકાશભાઈ કદાચ તમે મ્યુટ ઉપર છો.
પ્રકાશભાઈ, કોણ ભાજપ કોંગ્રેસ તરફથી કોણ કેટલું મજબૂત આપની દ્રષ્ટિએ ગ્રાઉન્ડ લેવલ ઉપર શું કહી રહ્યા છે મતદારો?
જી બિલકુલ મયુર, આપને જણાવી દઉં કે ગણતરીની બસ થોડી મિનિટો બાકી છે. વડોદરા શહેરની આ લોકસભાની બેઠક ઉપર પ્રચાર પ્રસારના પડઘમ શાંત થઈ જશે. હેમાંગ જોશી જે ભારતીય જનતા પાર્ટીના સત્તાવાર ઉમેદવાર છે, ગઈ કાલે મોડી સાંજે વિજય સંકલ્પ રેલીનું આયોજન કર્યું હતું. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ જોતરાયા હતા. અભેદ કિલ્લા સમાન વડોદરાની આ બેઠક છે ભારતીય જનતા પાર્ટી માટે, કારણ કે છેલ્લા 29 વર્ષથી ભારતીય જનતા પાર્ટી આ બેઠક ઉપર સતત જીતતી આવી છે. મહિલાઓનું પ્રતિનિધિત્વ રહ્યું છે આ બેઠક ઉપર અને આ વખતે યુવા ઉમેદવાર હેમાંગ જોશીને ઉપર પસંદગીનો કળશ જોડ્યો છે. આના અગાઉ રંજનબેન ભટ્ટને બે વખત તેઓ સાંસદ રહ્યા, બે ટર્મ સાંસદ રહ્યા અને ત્યારબાદ તેમની ટિકિટ આપવામાં આવી અને પાછળથી એ ટિકિટ પરત આપવામાં આવી હતી, કારણ કે રંજનબેન ભટ્ટની ખૂબ જ આંતરિક વિરોધ વંટોળ નડ્યો હતો ભારતીય જનતા પાર્ટીમાં અને આ ટિકિટની અંદર પરત ટિકિટ આપ્યા બાદ હેમાંગ જોશીને ભારતીય જનતા પાર્ટી આ ટિકિટ આપી છે. યુવા ઉમેદવાર છે, 33 વર્ષની ઉંમર છે, ગુજરાતના સૌથી યુવા ઉમેદવાર છે હેમાંગ જોશી. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સોશિયલ વર્ક ફેકલ્ટીના માજી નેતા છે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કોર્પોરેશનના તેઓ ઉપાધ્યક્ષ છે અને ખાસ કરીને વૈષ્ણવ સંપ્રદાયનું યુવા સંગઠન છે તેના પ્રમુખ પણ તેઓ છે. એટલે ભારતીય જનતા પાર્ટીની આ બેઠક ઉપર દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી પણ ચૂંટણી લડી ચુક્યા છે અને 5 લાખથી વધુ લીડની મતથી આ બેઠક જીતતા આવ્યા છે. ગત ચૂંટણીની અંદર રંજનબેન ભટ્ટનો ભવ્ય વિજય થયો હતો. 5,77,169 મતથી રંજનબેન ભટ્ટ વિજયી બન્યા હતા. ભારતીય જનતા પાર્ટીના અભેદ કિલ્લા સમાન આ વડોદરાની બેઠક રહી છે અને ખાસ કરીને આ વખતે કોંગ્રેસે જે પસંદગીનો કળશ જોડ્યો છે જસપાલસિંહ પઢિયાર છે, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે અને 2017માં ધારાસભ્ય રહી ચુક્યા છે, પોતે ક્ષત્રિય નેતા છે અને આ વખતે રાજકોટનો જે વિરોધ વંટોળ રૂપાલાજીના નિવેદન બાદ ઉઠ્યો છે એ સમગ્ર ગુજરાતભરમાં આ વિરોધ વંટોળ જોવા મળી રહ્યો છે. તેની કંઈક અસર વડોદરાની બેઠક પર ચોક્કસપણે જોવા મળશે. મયુર, આપને બતાવી દઉં કે જિલ્લાની બે વિધાનસભાનો સમાવેશ વડોદરાની આ લોકસભાની બેઠકમાં થાય છે. જે 7 બેઠકો છે વિધાનસભાની, તેમાં સાવલી અને ખાસ કરીને વાઘોડિયા વિધાનસભા બેઠકનો પણ સમાવેશ થાય છે. આ બંને બેઠકની અંદર ક્ષત્રિય સમાજ સૌથી વધારે વસવાટ કરે છે. વડોદરા શહેરની લોકસભાની બેઠક ઉપર 19 લાખ જેટલા મતદાતાઓ છે, જેમાં સૌથી વધારે મહારાષ્ટ્રીયન મતદાતાઓ છે 2,72,000થી વધુ. ત્યારબાદ પાટીદાર આવે છે અને વૈષ્ણવ સમાજ આવે છે. સાથે સાથે વાઘોડિયા વિધાનસભા અને સાવલી જે વિધાનસભાની બેઠક છે, આ બંને બેઠકની અંદર ક્ષત્રિય સમાજના લોકો વસવાટ કરે છે, જેથી કરીને કોંગ્રેસે ક્ષત્રિય સમાજનો જે વિરોધ વંટોળ છે, જે આંદોલન ચાલી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધ, તેનો ફાયદો ચોક્કસપણે તેમના ઉમેદવારને મળે તે માટે તેમને જસપાલસિંહ પઢિયાર ઉપર પસંદગી ઉતારી છે. મયુર, આપને જણાવી દઉં કે કોંગ્રેસે છેલ્લી ઘડી સુધી વડોદરાની આ લોકસભા બેઠક ઉપર ઉમેદવાર પસંદ ન કર્યા હતા, પરંતુ જ્યારે ક્ષત્રિય આંદોલન ચાલુ થઈ ગયું સમાજનું અને ભારતીય જનતા પાર્ટીની વિરોધ આંદોલનનું રણસિંગુ ફૂંકાયું ત્યારે તેમને જસપાલસિંહ પઢિયારને પસંદ કર્યા. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે, તેઓ યુવા નેતા છે, યુવાનોમાં લોકપ્રિય છે અને આ વખતે ભારતીય જનતા પાર્ટીની અંદર આંતરિક વિરોધ વિખવાદ જોવા મળ્યો છે. શરૂઆતમાં રંજનબેન ભટ્ટની ટિકિટ અને ત્યારબાદ જ્યોતિબેન પંડ્યા નારાજ થયા અને ભારતીય જનતા પાર્ટીના બીજા નેતાઓ નારાજ થયા અને આ બેઠક પર વિરોધ વંટોળ થતા રંજનબેન ભટ્ટે ટિકિટ પરત કરી અને હેમાંગ જોશી પર પસંદગીનો કળશ જોડાયો. હવે શરૂઆતમાં હેમાંગ જોશીનો પણ વિરોધ થયો અને ત્યારબાદ તમામ જે આંતરિક ડખા હતા તે શાંત થઈ ગયા. હાલમાં પ્રચાર પ્રસાર જોરદાર ચાલી રહ્યો છે ભારતીય જનતા પાર્ટીનો અને કોંગ્રેસનો, પરંતુ વહેલી સવારે મહારેલીનું આયોજન કોંગ્રેસ તરફથી કર્યું હતું અને આ રેલી વડોદરા શહેરના રાજમાર્ગો ફરી હતી, આકર્ષણનું કેન્દ્ર પણ બની હતી. 5 લાખ લીડનો દાવો છે તે કેટલા અંશે સાબિત થશે આવનારો સમય બતાવશે, પરંતુ તાજેતરમાં કરજણ ખાતે ક્ષત્રિય સમાજનું મહાસંમેલનનું આયોજન થયું, સાવલી ખાતે મહાસંમેલનનું આયોજન થયું, તેમાં ક્ષત્રિય સમાજના મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. બેઠક પર ચોક્કસપણે વર્તાઈ રહી છે. 5 લાખની લીડથી હેમાંગ જોશી જીતશે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. જ્યારે બીજી બાજુ આ વખતે જસપાલસિંહ પઢિયાર ખૂબ જ આત્મવિશ્વાસ સાથે કહી રહ્યા છે કે પરિવર્તનનો પવન ચોક્કસ ફૂંકાશે.
જી બિલકુલ બિલકુલ
જી મયુરી.
બિલકુલ પ્રકાશ, તો આપણે ચર્ચા કરી. બિલકુલ પ્રકાશ, જે રીતના વડોદરામાં માહોલ અત્યારે અહીં જોવા મળ્યો કે પરિવર્તનનો પવન છે, હવે હેમાંગ જોશી ઉપર ભાજપે દાવ છે, જોઈએ કેટલા તેઓ સફળ થાય છે મતદારોને રીઝવવામાં. અને આ રીતના સૌરાષ્ટ્રમાં હાલ માહોલ શું છે તેના વિશે પણ આપણે ચર્ચા કરી, વડોદરા ઉપર ચર્ચા કરી. આપ સૌ જોડાયા એ બદલ આપનો આભાર. દર્શક મિત્રો, અત્યારે જે માહોલ છે, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, કેમ કે છેલ્લી ઘડીનો ચૂંટણી પ્રચાર આજે કરવાનો છે, ત્યારબાદ પ્રચારના પડઘમ શાંત પડી જશે અને ત્યારબાદ મતદારો સુધી તેઓ વાત નહીં પહોંચાડી શકે. આમ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સતત ગુજરાતના પ્રવાસો કર્યા છે, બેઠકના પ્રવાસો કર્યા છે અને મતદારોને રીઝવવાના તેમણે પ્રયાસો સતત કર્યા જ છે. ડેમેજ કંટ્રોલ જે પ્રકારે એક વિરોધનો વંટોળ હતો, અલગ અલગ મુદ્દે ભાજપ સામે જ મતદારો વિમુખ ન થાય તેના પૂરતા પ્રયત્નો કર્યા છે, પરંતુ હવે આ પ્રયત્નોની અસર તે કેટલી જોવા મળે છે તે આપણને 7મી મેના રોજ જ ખબર પડશે. તો સતત આપ અમારી સાથે જોડાયેલા રહેશો. લોકસભા ચૂંટણીને લગતા તમામ સમાચારો અમે આપના સુધી પહોંચાડતા રહીશું. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.